મોંઘવારીએ માઝા મૂકી છે અને એમાંય આપણા સૌ કોઈ માટે દિવાળીની ગિફ્ટ આ વખતે વહેલી આવી ગઈ હોય એમ સરકારે જનતાને દજાડીને પછી મલમ લગાવવાનું શરૂ કર્યું હોય તેમ gst પણ ઘટાડ્યો છે. gst સ્લેબમાં ફેરફારને કારણે રોજિંદા જીવનની ઘણી વસ્તુઓ સસ્તી થશે અને હવે ફક્ત બે gst સ્લેબ રહેશે, પાંચ ટકા અને અઢાર ટકા. હવે બાર ટકા અને અઠ્યાવીસ ટકાના gst સ્લેબ નાબૂદ કરવામાં આવ્યા છે. હવે જોઈએ કે કઈ કઈ વસ્તુઓમાં શું શું ફેરફારો થયા છે. દૈનિક જરૂરિયાતની ચીજ વસ્તુઓ હવે સસ્તી થશે, જેમ કે હેર ઓઇલ, શેમ્પુ, ટૂથપેસ્ટ, સાબુ, હેરબ્રશ, ટૂથબ્રશ, શેવિંગ ક્રીમમાં અઢાર ટકાથી લઈને પાંચ ટકા સુધીનું tax ફ્રી કરવામાં આવ્યો છે. માખણ, ઘી, ચીઝ અને અન્ય ડેરી ઉત્પાદનોમાં બાર ટકાથી લઈને પાંચ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. પ્રી પેકેજ્ડ નમકીન અને ચવાણું બાર ટકાથી લઈને પાંચ ટકા કરવામાં આવ્યું છે. વાસણો બાર ટકાથી લઈને પાંચ ટકા કરવામાં આવ્યા છે. ફીડિંગ બોટલ, બાળકોના નેપકિન્સ અને ડાયપર બાર ટકાથી લઈને પાંચ ટકા કરવામાં આવ્યા છે. સીવણ મશીન અને તેના પાર્ટ્સ બાર ટકાથી લઈને પાંચ ટકા કરવામાં આવ્યા છે. હવે જોઈએ કે આરોગ્ય ક્ષેત્રે પણ રાહત મળી છે, તો હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સને અઢાર ટકાથી લઈને શૂન્ય એટલે કે ઝીરો પર્સન્ટ કરાયો. થર્મોમીટર અઢાર ટકાથી લઈને પાંચ ટકા કરાયો છે. મેડિકલ ગ્રેડ ઓક્સિજન બાર ટકાથી લઈને પાંચ ટકા કરાયો છે. ગ્લુકોમીટર અને ટેસ્ટ સ્ટ્રીપ્સ બાર ટકાથી લઈને પાંચ ટકા કરાયો છે. ચશ્મા પણ બાર ટકાથી લઈને પાંચ ટકા કરવામાં આવ્યા છે. હવે બાળકોની સ્ટેશનરી વસ્તુઓ પણ tax ફ્રી કરવામાં આવી છે, જેમાં નકશા, ચાર્ટ અને ગ્લોબ્સ બાર ટકાથી લઈને ઝીરો ટકા કરવામાં આવ્યા છે. Pencil, sharpeners, crayons, pastel colours બાર ટકાથી લઈને ઝીરો ટકા કરવામાં આવ્યો છે. પાઠ્યપુસ્તકો અને નોટબુક્સ બાર ટકાથી લઈને ઝીરો ટકા કરવામાં આવ્યા છે અને ઇરેઝર પણ પાંચ ટકાથી લઈને ઝીરો પર્સન્ટ કરવામાં આવ્યો છે. હવે જોઈએ કે ખેડૂતોને શું રાહત મળી છે. ટ્રેક્ટરને બાર ટકાથી લઈને પાંચ ટકા કરાયો છે, તેમજ ટ્રેક્ટર ટાયર અને ભાગો પણ અઢાર ટકાથી લઈને પાંચ ટકા કરાયા છે. જંતુનાશક અને સૂક્ષ્મ પોષક તત્વો પણ બાર ટકાથી લઈને પાંચ ટકા કરાયા છે. જમીન ખેડવા, લણણી અને થ્રેશિંગ મશીન માટે પણ બાર ટકાથી લઈને પાંચ ટકાનો ઘટાડો થયો છે. વાહનો પણ સસ્તા થશે, કારણ કે તેમને પણ રાહત મળી છે, જેથી પેટ્રોલ, એલપીજી અને સીએનજી કાર ટ્વેલ્વ હંડ્રેડ સીસીથી લઈને ફોર થાઉઝન્ડ એમએમ સુધીના ટ્વેન્ટી એટ પર્સન્ટથી લઈને એટીન પર્સન્ટ સુધી ઘટાડાયો છે. ડીઝલ કાર પંદરસો સીસી અને ચાર હજાર એમએમ સુધીના વાહનોમાં ટ્વેન્ટી એટ પર્સન્ટથી લઈને એટીન પર્સન્ટ કરાયો છે. થ્રી વ્હીલર વાહનોમાં પણ અઠ્યાવીસ ટકાથી લઈને અઢાર ટકા કરાયો છે. ત્રણસો પચાસ સીસી સુધીના બાઇક ટ્વેન્ટી એટ પર્સન્ટથી લઈને એટીન પર્સન્ટ સુધી કરાયા છે. માલ પરિવહન માટેના વાહનો ટ્વેન્ટી એટ પર્સન્ટથી લઈને એટીન પર્સન્ટ કરવામાં આવ્યા છે.
હવે જો ઇલેક્ટ્રોનિક વસ્તુની વાત કરીએ તો એમાં પણ tax ઘટાડો કરવામાં આવ્યો છે. એર કન્ડિશનર ટ્વેન્ટી એટ પર્સન્ટથી લઈને એટીન પર્સન્ટ સુધી કરવામાં આવ્યા છે. બત્રીસ ઇંચના મોટા ટીવી અઠ્યાવીસ ટકાથી લઈને અઢાર ટકા કરવામાં આવ્યા છે. મોનિટર અને પ્રોજેક્ટર પણ અઠ્યાવીસથી લઈને અઢાર ટકા કરવામાં આવ્યા છે. ડિશ વોશિંગ મશીન પણ અઠ્યાવીસ ટકાથી લઈને અઢાર ટકા કરવામાં આવ્યો છે. હવે જોઈએ કે શું મોંઘું થયું છે. લક્ઝરી વસ્તુઓ, લક્ઝરી કાર, બાઇક, તંબાકુ ઉત્પાદનો, સિગરેટ્સ, ફાસ્ટ ફૂડ અને કોલ્ડ ડ્રિંક્સ પર ચાલીસ ટકાના સ્પેશિયલ સ્લેબ હેઠળ gst વસૂલવામાં આવશે. શ્રમ સાધન ઉદ્યોગોને સારો ટેકો આપવામાં આવ્યો છે અને ખેડૂતો અને કૃષિ ક્ષેત્રે તેમજ આરોગ્ય ક્ષેત્રને પણ ફાયદો થશે. હવે સામાન્ય માણસ અને મધ્યમ વર્ગની વસ્તુઓમાં સંપૂર્ણ કાપ મૂકવામાં આવશે તેવું ફ્યુચરમાં પણ લાગી રહ્યું છે.